હેલો ફ્રેન્ડ્સ, Rajni Healthy Foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટેનું સ્પેશિયલ બાજરીના લોટનો હલવો. તો જો ફ્રેન્ડ્સ, આ પેન છે. હવે તેની અંદર હું આવી રીતે બે મોટા ચમચા ઘી અંદર એડ કરું છું. પછી આપણે જોઈશે ને તો એ પ્રમાણે આપણે ઘી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આ એક કપ બાજરીનો લોટ છે, તે બાજરીનો લોટ હું અંદર એક કપ એડ કરી દઉં છું. ના લોટને છે ને આપણે ધીમા ગેસે શેકવાનો છે. આમાં ઘી મને ઓછું લાગે છે એટલે હું થોડું ઘી પાછું અંદર એડ કરું છું. પાછો એક ચમચો ઘી એડ કરીશ. ના લોટને આપણે ધીમા ગેસે શેકી લેવાનો છે બાજરીના લોટને. તો જો ફ્રેન્ડ્સ, આ બાજરીનો લોટ છે ને એને આપણે બરાબર એકદમ શેકી દઈશું. એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે બાજરીના લોટને. તો જો ફ્રેન્ડ્સ, આ ધીરે ધીરે લોટ શેકાવા આવ્યો છે. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો થોડો કલર ચેન્જ થઈ ગયો છે ને આપણો બાજરીનો લોટ પણ બરાબર શેકાઈ ગયો છે. હવે તેની અંદર આ એક ચમચી સૂંઠ પાવડર અંદર એડ કરીશ, આ એક ચમચી એલચી પાવડર એડ કરીશ અને આને બરાબર મિક્સ કરી લઈશ પહેલાં હું. હવે એની અંદર આપણે ગરમ પાણી અંદર એડ કરવાનું છે. તો આ ગરમ પાણી છે, તે ગરમ પાણી હું અંદર એડ કરું છું ને આને બરાબર હું મિક્સ કરી લઈશ. ગેસની ફ્લેમ આપણે ધીરી કરી દઈશું ને આને બરાબર મિક્સ કરી લઈશું.
હવે આની અંદર આપણે આ ગોળ છે 1 કપ, તે ગોળ પણ અંદર એડ કરી દેવાનો છે ને ગોળને બરાબર મિક્સ કરી લઈશું, જેનાથી આપણો હલવો એકદમ સરસ થઈ જાય. આ ગોળ જેમ જેમ ગરમ થશે ને તેમ એનું પાણી છોડશે. તો જો ફ્રેન્ડ્સ, આ ગોળ પણ બધો અંદર બરાબર ઓગળી ગયો છે ને આપણો આ બાજરીના લોટનો હલવો કમ્પ્લીટ છે. તો ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું ને આ લોટને, બાજરીના લોટના આ હલવાને હું એક ડીશમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો શિયાળા માટેનો સ્પેશિયલ બાજરીના લોટનો હલવો કમ્પ્લીટ છે. તો જો ફ્રેન્ડ્સ, આ બાજરીના લોટનો હલવો છે તે મેં આવી રીતે ડીશમાં લઈ લીધો છે. હવે તેને આપણે ઉપર બદામથી ગાર્નિશ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો બાજરીના લોટનો હલવો કમ્પ્લીટ છે. તો તમે પણ આવી રીતે શિયાળા માટે સ્પેશિયલ બાજરીના લોટનો હલવો તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. તમને મારી આ બાજરીના લોટના હલવાની રેસીપી કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ Rajni Healthy Foodને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.